હારું કંટાળી ગયો હતો તો મજૂરી મજૂરી કરી, મહેનત કેટલી કરી, ગાયો નવડાવો, ધોવડાવો, આ કરો, ખવડાવો, પીવડાવો.
ભાઈ,
આવો ને, બોલો ને તરસભાઈ.
કેમ ગાયો જુઓ તમે?
અરે યાર, હું તો યાર કંટાળી ગયો ગાયો લાવીને.
કેમ?
હારા ઘરમાં પચાસ હજાર પડ્યા હતા.
હા.
બરાબર, પચાસ હજાર ઘરમાં પડ્યા હતા. તે હું મારી પચીસ પચાસની બે ગાયો ભાઈ બને આલી કુવારસદથી.
બરાબર.
પચીસ પચાસની બે ગાયો આલી, તો બે ગાયો લાવ્યો, બરાબર.
હમ.
હવે એને દર ચારો લાવવો પડે, ઘાસ એને ખવડાવવા માટે.
હા, એ તો ખવડાવવું જ પડે.
પછી એનું પેલું ખાણા કહેવાય ને, એ ખોણ લાવવું પડે. હારું, હું તો એવો કંટાળે હું ને કહું અઠવાડિયું થાય એટલે હું દૂધ દોઉં અને અઠવાડિયે દૂધ ભરાવું ડેરીમાં.
હા. હા.
હવે ડેરીમાં દૂધ ભરાવું, ભરાઈ ભરાઈ ભરાવું અને પૈસા આવે ને જે એ પાછું ખોણ લઈ આવું, પાછું ખોણ લઈ આવું, પાછું ગાયને ખવડાવું, પાછું અઠવાડિયું દઉં, પાછું ડેરીમાં પગાર લઈ આવું.
હા. હા. કોણ લે? હા. હા. પાછું. હા.
પગાર આવે, પગાર લઈને પાછું ખોણ લઈને ગાયને ખવડાવે ખવડાવે કરું અને પછી પાછું ખોણ લઈ આવું અને ગાયને ખવડાવું.
હમ. હા.
પછી પાછું ડેરીમાં દૂધ દોઈ અઠવાડિયે પાછું દોવું, પાછું અઠવાડિયાનો પગાર આવે, પાછો હું તો પગાર લઉં, પગાર લઈને પાછો ખોણ લાવું, ખોણ લાવીને બધું હાથ એ ઘાસ ને બાસ બધું ગાયને ખવડાવું પાછું અને પાછો દોવું, પાછો લઈ જાઉં ડેરીએ.
ભર્યું હોય દોય. હમ. હા.
એમ નહીં, મને તો એવું વિચાર આવે, ગાય મને રાખે કે હું ગાયને રાખું?
મળે.
ગાય મને હાચવે કે હું ગાયને હાચવું એ મને નહીં ખબર પડતી.
બે એકબીજાને હાચો તમે.
હાર પણ હું હાચવો કોઈ બધું જ નહીં.
એટલે જ કહું છું એકબીજા તમે.
ગાય મને હાચવે કે હું હાચવું? એટલે મારી તો બહુ થાકી ગયો હું, હવે મારે ગાયની ઈચ્છા નહીં.
બરાબર, એવું એમ?
હવે તમારે જોઈતી હોય તો આપી દેવ ગાય બે.
ના ભાઈ, મારે નહીં જોઈતી. તમે કંટાળી જાઓ તો હું કેટલો કંટાળી જાઉં.
કંટાળી ગયો એમ હું તો. અરે યાર, કંટાળી ગયો.